રાજકોટના જસદણમાં સોલાર કનેક્શનને લઈ માંગ કરવામાં આવી છે. સોલાર લાઇનમાં નવા કનેક્શન ન આપવા માંગ. જસદણના ભડલી ફીડરમાં નવા કનેક્શન આપતા રાવ ઉઠવા પામે છે. કુલ 167 જેટલા કનેક્શન આપતા ખેડૂતોને મુશ્કેલી વેઠવાનો વારો આવ્યો છે. જલ્દી નિવેડો નહીં આવે તો ઉગ્ર આંદોલનની ચીમકી આપી છે. સમગ્ર ઘટનાને લઈ ખેડૂતો દ્વારા માંગ કરવામાં આવી છે. જોકે 167 જેટલા કનેક્શન આપતા ખેડૂતોની મુશ્કેલી વેઠવાનો વારો આવ્યો છે. સોલાર લાઇનમાં નવા કનેક્શન ન આપવા માંગ કરે છે. જસદણના ભડલી ફીડરમાં નવા કનેક્શન અપાતા રાવ ઉઠવા પામ્યું છે અને 167 જેટલા કનેક્શન અપાતા ખેડૂતોને મુશ્કેલી વેઠવાનો વારો આવ્યો છે. જલ્દી નિવેડો નહીં આવે તો ઉગ્ર આંદોલનની ચીમકી ઉચ્ચારવામાં આવી છે.
પીજીવીસીએલવાળાએ જે ભડલી ફીડર સોલાર કનેક્શન આપેલા છે તે ખેડૂતોને એવી જ્યારે રજૂઆત થઈ કે જે તે સમયે ભડલી ફીડર આપ્યું ત્યારે એ ખેડૂતોને એક આવક ઊભી કરવા માટે થઈને સરકારે આપેલું હતું. અને હાલ ખેડૂતોને એટલો લોસ જાય છે કે એક એક કનેક્શન મને 70-70 લાખ લાખ રૂપિયા ભરવાના આવે છે, જેના કારણે ખેડૂતો ખેતી નથી કરી શકતો એવા પ્રશ્નો ઊભા થાય છે.
આજે તમામ ખેડૂતો ભડલી ફીડર સ્કાય ફીડર છે, એમાં જે તે વખતે સોલાર ખેડૂતોને દેવામાં આવ્યા ત્યારે એવું કહેવામાં આવ્યું હતું કે જસદણ તાલુકાની અંદર નાનામાં નાનું ફીડર હોય ને તો આ ભડલી ફીડર છે. ત્યારે 108 ગ્રાહકો ભડલી ફીડરમાં હતા. ત્યારે અમે 70% ખેડૂતોએ સોલાર લીધા એટલે 84 સોલાર થયા હતા. એની બદલે અત્યારે 167 કનેક્શનનું ફીડર કરી નાખ્યું અને ખેડૂતોને અત્યારે બધાને લોસ આવે છે. 7 વીઘા જમીન હોય તો 70,000 રૂપિયા ભરવાના, કોઈને 60,000 આવે, કોઈને 75,000 રૂપિયા આવે, કોઈને 45,000 રૂપિયા આવે છે. આ રીતના કઈ રીતના ખેડૂતો હકાલી આગળ? જે તે વખતે મૌખિક વાત એવી હતી કે આ ફીડર જ્યારે બંધ થાય તો ઇમરજન્સી આ ફીડર રિપેરિંગ કરવામાં આવશે, પણ એક માણસ ફરતો રહેશે, પણ એ માયલું કાંઈ છે નહીં.
એમને ભડલી સ્કાય ફીડર છે. આ સ્કાય ફીડરમાંથી જે આપણે સાદા અત્યારે નવા કનેક્શન પાસ થાય એમાં ના આપવાના, સ્કાય ફીડર માટે સ્પેશિયલ ફીડર રાખવો એવી એની માંગણી છે.
પીજીવીસીએલવાળાએ જે